નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃતના પાઠ આઠના સ્વાધ્યાય સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચેના પદોનું મોટેથી ઉતાર કરો અને જોઈને લખો. પહેલું, જન્મદિવોત્સવ, જન્મ દિનોત્સવ. બીજું, મિષ્ટાનમ, તો જવાબ આવશે મિષ્ટાનમ. અભિનંદમ, આમ્રપાલી વૃક્ષસ્ય. પાંચમું, એકાદશ દીપાન. છઠ્ઠું, પ્રજ્વાલયતિ, જવાબ આવશે પ્રજ્વાલયતિ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર એકમના આધારે લખો. પેલું, કસ્યાઃ જન્મદિનમ અસ્તિ? ધારાયાઃ જન્મદિનમ અસ્તિ. બીજું, ધારા જન્મદિવસનો કસ્યા વંદના કરોતિ? ધારા જન્મદિવસે સરસ્વતી માતુઃ વંદના કરોતિ. ધારાના જન્મદિવસની ઉજવણીમાં સરસ્વતી માતાની પૂજા કરે છે. ત્રીજું, ધારા કતિ દીપાન પ્રજ્વાલયતિ? ધારા એકાદશ દીપાન પ્રજ્વાલયતિ. ધારા અગિયાર અગિયાર દીવા પ્રગટાવે છે. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજમાં તમે તમારો મોબાઈલ નંબર ડાયલ કરતા સેન્ડ ઓટીપી આપતા પેજ ખુલશે. તેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો જોવા મળશે. આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારો વિષય જોવા મળશે. કોઈ પણ વિષય પર ક્લિક કરવાથી તેના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન અને અભ્યાસ સોલ્યુશનો જોવા મળશે. વિડીયોને આગળ વધારતા ચોથું, ધારા અક્ષય પાત્રે કિમ પશ્યતિ? ધારા અક્ષય પાત્રે મૃષ્ટિધાન્યમ પશ્યતિ. ધારા અક્ષય પાત્રમાં મુઠ્ઠીભર ધાન્ય મૂકે છે. પાંચમું, વૈશાલી કિમ કરોતિ? વૈશાલી પ્રાર્થના ખંડે શુભ સુશોભનમ કરોતિ. વૈશાલી પ્રાર્થના ભવનમાં સુશોભન કરે છે. પ્રશ્ન ત્રણ, પાઠમાંથી ક્રિયા આધારિત શબ્દો શોધીને લખો. દદાતી, અસ્તિ, વદતિ, આનયતિ, પશ્યતિ, આગચ્છતુ, પ્રવિશતિ, ભવતિ, વિતરતિ, સ્થાપ્યતે, અનુભવતિ, ભવન્તુ, આગચ્છામિ, ગચ્છન્તિ, ગાયતિ, કરોતિ, ગચ્છતિ, પ્રજ્વાલયતિ. પ્રશ્ન ચાર. ઉદાહરણ પ્રમાણે કુત્ર વડે પ્રશ્ન વાક્ય બનાવો. પહેલું, તસ્ય વાટિકા નદી તટે અસ્તિ. જવાબ આવશે તસ્ય વાટિકા કુત્ર અસ્તિ. બીજું, રફીકઃ ગૃહં ગચ્છતિ. તો જવાબ આવશે રફીકઃ કુત્ર ગચ્છતિ. ત્રીજું, મીનાયાઃ માતૃગૃહં સિદ્ધપુર નગરે અસ્તિ. મીનાયાઃ માતૃગૃહે કુત્ર અસ્તિ. ચોથું, હર્ષઃ ગૃહસ્ય સમીપે ક્રીડતિ. હર્ષઃ કુત્ર ક્રીડતિ? પાંચમું, માલા શાલાં ગચ્છતિ. માલા કુત્ર ગચ્છતિ? પ્રશ્ન પાંચ. ઉદાહરણ મુજબ વાક્ય બનાવો અને લખો. પહેલું, સુરેશઃ મંદિરમ ગચ્છતિ. જયેશઃ અપि મંદિરમ ગચ્છતિ. બીજું, સુધા પુસ્તકમ પઠતિ. મનોરમા અપि પુસ્તકમ પઠતિ. ત્રીજું, જાનકી કારયાનમ ચાલયતિ. જનકઃ અપि કારયાનમ ચાલયતિ. શિક્ષકઃ ગીતમ ગાયતિ. છાત્રઃ અપि ગીતમ ગાયતિ. Thank you.